નમસ્કાર મિત્રો, આવનારી 24 કલાકની અંદર બંગાળાની ખાડીની અંદર એક નવી વરસાદી સિસ્ટમ થઈ જશે તૈયાર. આ વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર ફરી નવો વરસાદનો રાઉન્ડ લાવશે ને ગુજરાતવાસીઓ થઈ જાય તૈયાર, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદનો ફરી એક રાઉન્ડ આવી રહ્યો છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે 31મી જુલાઈ અને બુધવાર થયો છે, તો ગુજરાત રાજ્યની અંદર આજે કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ? કારણ કે મિત્રો, આજે ગુજરાતના એવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે કે જ્યાં વરસાદની જરૂર છે. ગયા વરસાદના રાઉન્ડની અંદર સારો વરસાદ નથી નોંધાયો એવા વિસ્તારોમાં આજે ખાબકશે વરસાદ. તો બીજી તરફ મિત્રો, ગુજરાત હવામાન વિભાગ તરફથી જાણી લો કે આજે ગુજરાતના કયા વિસ્તારોને કયું એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદના નવા રાઉન્ડને લઈ, વરાપને લઈ આ તમામ અપડેટ આપણે એક પછી એક મિત્રો જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર વરસાદનો જે રાઉન્ડ ગઈ રાત્રિ સુધી મિત્રો રાજ્યની અંદર ઉત્તર ગુજરાત સહિત ઉત્તરીય સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો ઉપર, જેમાં સુરેન્દ્રનગરના ઉત્તરીય, મહેસાણા, પાટણ અને કચ્છના ભાગો સહિત બનાસકાંઠાના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડ તરફથી ભારે વરસાદ આપવામાં આવ્યો. ત્યારે મિત્રો હવે પછી આ વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ધકેલાઈ ચૂકી છે ને નબળી પડી ચૂકી છે ને જેના કારણે ગુજરાતની અંદર હવે પછી આ વરસાદી રાઉન્ડ થઈ રહ્યો છે પૂર્ણ. પરંતુ મિત્રો હજુ પણ ગુજરાત રાજ્યની અંદર આજે અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે ભારે વરસાદ. તો બીજી તરફ મિત્રો બંગાળાની ખાડીની જે પશ્ચિમ બંગાળ અને ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર તમે જોઈ શકો છો કે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ફરી એકવાર આકાર પામતું જોવા મળી રહ્યું છે. અત્યારે ચોમાસાના ધરીની વાત કરવામાં આવે તો એ પોતાની નોર્મલ સ્થિતિ ઉપર જોવા મળી રહી છે, પરંતુ આગામી 2થી 3 દિવસ સુધી તે ઉત્તરી દિશા તરફ ખસે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ ગુજરાત રાજ્યની અંદર અત્યારે મિત્રો નૈઋત્યના મોસમી પવનો પણ ખૂબ જ તીવ્ર ગતિથી જોવા મળી રહ્યા છે ને જેના કારણે આજે જાણો સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર જોવા મળી શકે છે સારો વરસાદ. એ જાણીએ પહેલાં મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે 31મી જુલાઈના દિવસે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ તરફથી રાજ્ય સહિત ભારતના અન્ય કયા વિસ્તારોની અંદર વરસાદની ચેતવણી આપવામાં આવી છે, આ સાથે જ કયા વિસ્તારોમાં આજે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આપણે જાણી લઈએ. મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે આજે ભારતનો મેપ જાહેર કરવામાં આવ્યો છે એલર્ટનો, જેમાં તમે જોઈ શકો છો કે આજે મિત્રો 31મી જુલાઈના મેપની અંદર આપણું ગુજરાત આજે યલો એલર્ટની અંદર દર્શાવવામાં આવ્યું છે. આ સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની પણ ચેતવણી આપવામાં આવી, એટલે કે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે જ અમુક વિસ્તારો ગુજરાત સહિત ઉત્તરીય સહિત દક્ષિણી અને કચ્છના ભાગોની અંદર યલો એલર્ટ, એટલે કે મિત્રો ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડે એવી ચેતવણી ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં આપવામાં આવેલી છે. આ સાથે મિત્રો ભારતના અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિને લઈ કર્ણાટકની અંદર અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ દક્ષિણી ભારતના કેરળ, તમિલનાડુ લાગુના વિસ્તારો હોય, મહારાષ્ટ્ર, આ સાથે જ ઓડિશા લાગુ મધ્યપ્રદેશના વિસ્તારો, ઉત્તરાખંડ, પંજાબ, ઉત્તર પ્રદેશ, આ વિસ્તારોની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું સિગ્નલ ભારતીય હવામાન વિભાગ તરફથી આપવામાં આવેલું છે. તો સાથે જ મિત્રો આવતીકાલ પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું જોર આજ કરતાં પણ ઘણું ઘટે તેવી સંભાવના હવામાન વિભાગે જાહેર કરી છે ને જેની અંદર માત્ર ઉત્તર, દક્ષિણી અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જ હવામાન વિભાગે યલો એલર્ટથી ચેતવવામાં આવેલા છે. તો બીજી તરફ મિત્રો ચોમાસાની ધરી હવે આવનારા દિવસોની અંદર થોડી ઉત્તરની દિશા તરફ ખસી શકે છે ને જેના કારણે ઉત્તરીય ભારતના રાજ્યોની વાત કરવામાં આવે તો મિત્રો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, પંજાબ સહિત હિમાચલ પ્રદેશ સહિત મિત્રો મધ્યપ્રદેશના વિસ્તારોથી ઓડિશા, છત્તીસગઢના વિસ્તારો અને મિત્રો દક્ષિણી ભારતની અંદર પણ કેરળ, કર્ણાટક, તમિલનાડુ, મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર આવતીકાલે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો ગુજરાત સિવાયના અન્ય ભારતના રાજ્યોની અંદર વરસાદની ગતિવિધિ અત્યારે ચોમાસું તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ 2 ઓગસ્ટનો મેપ પણ જે આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો એ તમે જોઈ શકો. તો મિત્રો આવતીકાલથી વરસાદનું જોર વધે ને બીજી તારીખે મધ્ય ભારતના મધ્યપ્રદેશ લાગુ, મહારાષ્ટ્ર લાગુ અને છત્તીસગઢ લાગુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ બીજી તારીખે પણ જાહેર કરી દેવામાં આવેલું છે. તો આ સાથે મિત્રો હવે પછી આપણે આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓ છે કે જેને આજે યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા એ જાણી લઈએ. મિત્રો આજે ગુજરાતની અંદર જે બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ આવી, હજુ પણ તેમની અસર બપોર સુધી અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો કચ્છના ભાગો હોય અને ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર હજુ પણ હળવા મધ્યમ વરસાદની આગાહી આ સિસ્ટમના કારણે જોવા મળી રહી છે. જેમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે મિત્રો કચ્છની અંદર બનાસકાંઠા, ઉત્તરી ગુજરાતના લાગુ વિસ્તારો, આ સાથે પાટણ, તો સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓની અંદર આજે યલો એલર્ટ આપવામાં આવેલું છે. જેમાં મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર લાગુના વિસ્તારો, આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો મોસમી પવનો જે અરબી સમુદ્રમાંથી ફૂંકાતા હોય છે ને જે ચોમાસાના કરંટના કારણે હવે દક્ષિણી ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર ફરી અમુક ભાગોમાં જોવા મળી શકે છે સારું એવું ને જેમાં સુરત જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ લાગુના વિસ્તારોની અંદર આજે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો 1 ઓગસ્ટ, 2 ઓગસ્ટ અને 3 ઓગસ્ટનો મેપ પણ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યો, જેમાં મિત્રો આવતીકાલે તો ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડાને લઈ તાપ, તડકો અને વરાપ જેવો માહોલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે. પરંતુ મિત્રો દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ સહિત બીજી તારીખે સુરત જિલ્લાની અંદર ને ત્યારબાદ 3 તારીખે દક્ષિણી ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપી સહિતના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ મિત્રો ત્રીજી તારીખે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો આમ બીજી તારીખ બાદ ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે. એ વરસાદના નવા રાઉન્ડને લઈ આપણે અપડેટ મેળવીએ પહેલાં તમે અત્યારે આવનારા 6 દિવસ સુધીનો જે ગુજરાત હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો આજે ગુજરાતની અંદર મિત્રો માત્ર ઉત્તર ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે કે જેની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે, જેમાં રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. તો આવતીકાલ મિત્રો પહેલી તારીખના મેપની અંદર તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી બતાવી રહ્યા છે. આ સાથે ત્રીજી તારીખ આપ જોઈ શકો, બીજી તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદનું જોર વધશે ને જેને લઈ 3 તારીખ, 4 તારીખ અને 5 તારીખની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર તમામ જિલ્લાઓમાં સાર્વત્રિક હળવા મધ્યમથી લઈ ભારે તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈ અહીં મિત્રો આમ 6 દિવસનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં ફરી મિત્રો બીજી તારીખની રાત્રિથી લઈ એટલે કે 3 તારીખથી લઈ 6 તારીખની વચ્ચે ગુજરાતની અંદર સારા વરસાદના એંધાણ આવી રહ્યા છે. ગુજરાતના કયા વિસ્તારોની અંદર મોડલના આધારે મિત્રો કયા વિસ્તારોની અંદર આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની રહેશે આગાહી? તો મિત્રો આપને જણાવી દઈએ તો હવે પછી ગુજરાત રાજ્યની અંદર જે વરસાદી રાઉન્ડ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે શરૂ હતો એ હવે પૂર્ણ થવાના આરે છે ને માત્ર કચ્છના અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર હજુ થોડી કલાકો સુધી અમુક વિસ્તારોમાં વરસાદની હળવી મધ્યમ ગતિવિધિ શરૂ રહે. ત્યારબાદ ફરી ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ સિસ્ટમ છે એ આગળ તરફ ધકેલાઈ જશે અને જે અરબી સમુદ્રના મોસમી નૈઋત્યના પવનો છે એ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ઉડવા લાગશે.
જો કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે ઘણા ભાગોની અંદર તાપ, તડકો અને ઉઘાડ નીકળશે. વરસાદ માટે ગુજરાત રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર ગતિવિધિ જોવા મળવાની છે, પરંતુ મિત્રો આજે એવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે કે જેમાં વરસાદી રાઉન્ડની અંદર વરસાદ જોવા નથી મળ્યો. તો મિત્રો આજે બપોર સુધીની અંદર ગુજરાત રાજ્યના અંદર વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સારી એવી વરસાદની ગતિવિધિ ઘણા ભાગોમાં જોવા મળી શકે. જેમાં વાત કરવામાં આવે તો મિત્રો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર આજે હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ ભારે વધે તેવી સંભાવના છે. તો બીજી તરફ મિત્રો પૂર્વ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ભાવનગર, રાજકોટ અને અમરેલીના છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ કે જેમાં મિત્રો અરબી સમુદ્રના જે મોસમી ચોમાસાના કરંટના પવનોના કારણે લોકલ ડેવલપમેન્ટ જેવી સિસ્ટમ બને અને એ ભાગોની અંદર ગાજ વીજ સાથેનો અમુક ભાગોમાં આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મોડી બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોમાં વરસાદ જોવા મળી શકે. જેમાં મિત્રો વાપી, વલસાડ અને ડાંગના વિસ્તારોની અંદર આજે હળવા મધ્યમ વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે જોવા મળી શકે છે વરસાદ. જેમાં વાત કરવામાં આવે મિત્રો તો અમદાવાદ આજુબાજુના જિલ્લા, વડોદરા, આણંદના આજુબાજુના વિસ્તારો છે કે એ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો આજે ભાવનગર લાગુના, બોટાદ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે વરસાદને લઈ સારી સંભાવના જોવા મળી રહી છે. સાથે જ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યની અંદર આજે ગોધરા, છોટાઉદેપુર, વડોદરા લાગુ અને પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર પણ હળવો મધ્યમ વરસાદ અને સૌરાષ્ટ્રની અંદર રેડા ઝાપટાનું પ્રમાણ આજે જોર જોવા મળી શકે છે. બાકી કચ્છની અંદર વાત કરવામાં આવે તો આવનારી કલાકોની અંદર આ જે બંગાળાની ખાડીની વરસાદી સિસ્ટમ આવી હતી જે પૂર્ણ થવાના આરે છે, જેના કારણે બપોર સુધી કચ્છના ભાગોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટા, તો અમુક ભાગોની અંદર હળવો વરસાદ પણ નોંધાઈ શકે છે. તો બીજી તરફ એ જ રીતે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ સહિતના વિસ્તારો અને મોરબીના અમુક વિસ્તારો હોય કે જ્યાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ હજુ આગામી કલાકોમાં પણ જોવા મળી શકે. સાથે જ મિત્રો જૂનાગઢ, આ સાથે જ જોઈ શકો તો રાજકોટ લાગુના, અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ આજે ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. બાકી મિત્રો ગુજરાતની અંદર આજથી લઈ 31મી જુલાઈ, 1 ઓગસ્ટ અને બીજી તારીખની રાત્રિ સુધી મિત્રો રાજ્યના ઘણા ભાગોની અંદર આંશિક વરાપનો માહોલ જોવા મળશે ને જેમાં તાપ, તડકો અને ઉઘાડ જેવો માહોલ, વાદળછાયું વાતાવરણ સાથે મિત્રો છાયા તડકાનો માહોલ જામશે.
રાજ્યની અંદર વાતાવરણ ચોખ્ખું મિત્રો ગયા દિવસો કરતાં થઈ જશે, પરંતુ થઈ જાવ તૈયાર, કારણ કે બંગાળના ઉપસાગરના કાંઠાના રાજ્યો ઉપર અત્યારે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ભારે મજબૂત અને તૈયાર થઈ રહી છે અને આ વરસાદી સિસ્ટમના કારણે 2 તારીખે રાત્રિના સમયગાળાથી શરૂ થશે વરસાદ. તો મિત્રો, 2 ઓગસ્ટની રાત્રિથી શરૂ થનારો આ વરસાદનો રાઉન્ડ 3 તારીખે ભારે જોર જોર વધારી શકે ને જેમાં તમે જોઈ શકો તો બંગાળના ઉપસાગરમાંથી આવનારી વરસાદી સિસ્ટમ અને મિત્રો એક મોટું સર્ક્યુલેશન બનાવશે ને જેના કારણે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત અને મિત્રો આ વરસાદી રાઉન્ડની અંદર પણ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવા આંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. જેમાં તમે જોઈ શકો છો કે અત્યારે મિત્રો આ સિસ્ટમ થોડી ઉત્તરની દિશા તરફ એટલે કે રાજસ્થાનના ભાગો પરથી એમનો ટ્રેક જોવા મળી રહ્યો છે ને જેના કારણે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર સારા વરસાદો મિત્રો આ આવનારા વરસાદના રાઉન્ડની અંદર જોવા મળશે. અને મિત્રો 3મી ઓગસ્ટથી 6 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આ વરસાદનો રાઉન્ડ હશે. જોકે મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહીં હોય. આ ટ્રેક બાબતે જો કોઈ બદલાવ આવશે તો ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધી શકે છે. જોકે આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતના તમામ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદથી લઈ ઉત્તરી ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.